junagadhમાં લબ્બૈક યા રસૂલલ્લાહના નારા સાથે જે પ્રકારનું ભડકાઉ ભાષણ દેવાણું અને બાદમાં મુફ્તીની ધરપકડ મુંબઈના ઘાટકોપર ખાતેથી કરવામાં આવી, ત્યારે આજે ઝેરી ભાષણ ઓકી રહેલા મૌલાના હોય કે પછી કોઈ પણ વ્યક્તિ, તેના વિરુદ્ધમાં કાર્યવાહી થવી જ જોઈએ અને ગુજરાત પણ તેની માંગણી કરી રહ્યું હતું. હાલ gujarat ats Maulana Mufti Salman Azhariની ધરપકડ ઘાટકોપર ખાતેથી કરી અને લાવી છે અને હવે તેને junagadh લઈ જવામાં આવી રહ્યો છે. ત્યારે આપણી સાથે આ મામલે મુસલમાનો શું માને છે, મુસલમાનો શું બોલે છે આ મૌલાના માટે, તે જાણવા માટે આપણે એક પ્રયાસ કરવો છે અને આપણી સાથે જોડાયા છે junagadhથી ઇમ્તિયાઝ પઠાણ, કે જ્યાં આ ઘટના ઘટી છે, જે શહેરમાં આ ઘટના બની છે ત્યાંના જ ઇમ્તિયાઝ રહેનારા છે, માટે વધુ પ્રકાશ પાડી શકશે કે આ બાબતે મુસલમાનો શું વિચારે છે, મુસલમાનોના મગજમાં શું છે. કારણ કે આજે જે કાર્યવાહી થઈ રહી છે ત્યારે હિન્દુ ધર્મના સાધુ સંતોમાં પણ રોષની લાગણી પ્રગટી છે. બીજી તરફ કેટલાક મુસ્લિમો છે તેને લાગે છે કે આ કાર્યવાહી ખોટી છે, પરંતુ આ કાર્યવાહી યોગ્ય છે અને થવી જ જોઈએ એવું ઇમ્તિયાઝે પોતાના ટ્વિટરના માધ્યમથી ટ્વીટ કરી અને લખ્યું છે. ત્યારે આવા કટ્ટર પંથી જે લોકો છે એવા કટ્ટર લોકોને જવાબ આપવા માટે એમના જ વચ્ચેનો કોઈ માણસ આવે તો વધુ સારું, અને આવા જ ઇમ્તિયાઝ આપણને જવાબ આપશે કે આ બાબતે મુસલમાનો શું વિચારે છે. નમસ્કાર ઇમ્તિયાઝભાઈ. ઇમ્તિયાઝભાઈ, જે આ સલમાન અઝહરીનું જે ભાષણ હતું ભડકાઉ, જે ઝેર ઓક્યું એમને junagadhની અંદર, 31 તારીખની આ ઘટના છે, 2 તારીખે ગુનો નોંધાય છે, આયોજકો વિરુદ્ધમાં પણ ગુનો નોંધાય છે. આ કાર્યવાહીને તમે એક મુસલમાન તરીકે કઈ રીતે જુઓ છો?
તુષારભાઈ, આને આપણે એક ભાષણ તરીકે લઈએ, કારણ કે ભડકાઉ શબ્દ આના માટે થોડોક મને લાગે છે વધારે પડતો છે.
અચ્છા,
એનું કારણ એ છે કે એ 31 તારીખે આ ધાર્મિક કાર્યક્રમ યોજાણો હતો અને એ કાર્યક્રમનો સમગ્ર વિડીયો જે છે એ લઈ એની અંદર તપાસ કરી અને પોલીસે ગુનો દાખલ કર્યો.
સાચી વાત,
હવે પોલીસે ગુનો દાખલ કર્યો એટલે એ કાયદાની પ્રક્રિયામાંથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જાતિનો, કોઈ પણ ધર્મનો હોય કે કોઈ પણ મોટો માણસ હોય કે નાનો માણસ હોય, ચાહે એનું કોઈ ફોલોવર નથી કે ચાહે એના લાખોમાં ફોલોવર છે, એમને કાયદાની પ્રક્રિયામાંથી પસાર થવું પડે. આ આપણા દેશનો કાયદો છે. એટલે પોલીસ એને કાર્યવાહી કરી રહી છે એ એની રીતે ઓકે છે, યોગ્ય છે. હવે વાત છે કે એમણે જે ભાષણ આપ્યું એ ભાષણ જે આપેલું છે એ એક શેર એમણે બોલેલો છે અને એ શેર જે છે એ શેરને એનો જે ટુકડો છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો અને એ શેરની અંદર જે એ બોલ્યા છે ત્યારબાદ બોલનાર વ્યક્તિ મુફ્તીએ પોતે એમાં ક્લિયર કર્યું છે કે ભાઈ, મેં કોઈ વ્યક્તિનું નામ લીધું નથી, મેં કોઈ ધર્મનું નામ લીધું નથી, મેં કોઈ વર્ગનું નામ લીધું નથી અને હું સંપૂર્ણપણે કોઈની લાગણી દુભાવવા માટે આ બોલ્યો નથી, એવું એનું સ્પષ્ટપણે સ્ટેટમેન્ટ આવેલું છે. એટલે એમણે કયા ઇન્ટેન્શનથી એમનું જે ત્યારે શું હતું, એમને બોલવાનું કારણ શું હતું, એ આની અંદર થોડું વધારે મહત્વનું છે. પણ
નહીં, પણ હું એક મિનિટ માટે રોકું છું, એનું રીઝન એ છે, માનો કે શેર કીધો છે, શેર કોઈએ લખ્યો છે અને તમે આરોપીના કઠેડામાં ઊભા ન રહી શકો એ પ્રકારની જો આપણે વાત કરીએ તો અમુક સ્થિતિઓ છે, કારણ કે આ ધર્મગુરુ છે, ધર્મના વડા છે અને ધર્મના વડા અને ધર્મના ગુરુએ તો વધારે સારી રીતે સ્થિતિને સમજી અને બોલવું જોઈએ, કારણ કે એમના બોલવાથી ઘણો ફરક પડતો હોય છે.
હું તુષારભાઈ બિલકુલ એ પક્ષમાં નથી કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનું એવું ભાષણ કરે જેનાથી કોઈ પણ વર્ગને તકલીફ પડતી હોય તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ હું જવાબદારીપૂર્વક કહું છું. બીજી જે વાત છે કે ધાર્મિક આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય કે રાજકીય આગેવાનો હોય, એમના વાણી વર્તનની અંદર એમણે બહુ વિચારીને વિશેષ જવાબદારીપૂર્વક એને બોલવું પડે. શા માટે એ બોલવું પડે? કે લોકો એને ફોલો કરતા હોય. બે, અને ત્રીજી જે બાબત છે કે આ જે વ્યક્તિ બોલ્યા છે તો ઘણા બધા ભૂતકાળના બનાવો છે, ઘણા બધા એવા શાયરો ગુજરાતની આપણે ભારતની ધરતી ઉપર થઈ ગયા છે કે જેમણે એ શાયરીની ભાષાની અંદર ઘણું બધું કીધું છે, પણ એમાં ઘણી વખત લોકો જ્યારે સાંભળે તો વ્યક્તિ કોઈ સાંભળે તો એને એવું લાગે કે આ મને જ કહી રહ્યો છે, કોઈ વર્ગ સાંભળે તો એને કે આ મને જ કહી રહ્યો છે, કોઈ સંસ્થા સાંભળે તો એને એમ લાગે આ મને કહી રહ્યો છે. પણ હકીકતે એમણે એ કયા ઇન્ટેન્શન સાથે લખ્યું છે કે એમનો ઈશારો કઈ તરફ છે, એ કેવા શું માંગે છે, આવા ઘણા બધા સાહિત્યની આપણે ઊંડાણમાં જઈએ તો ઘણું બધું સાહિત્ય એવું લખાણું છે. પણ આ મામલામાં પર્ટિક્યુલર હું જો આ વ્યક્તિએ એવી કોઈ પણ બાબતને સમર્થન આપ્યું હોય કે એવું કોઈ પણ ભાષણ કર્યું હોય તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ સમર્થનમાં હું છું જ, પણ સાથે સાથે ભૂતકાળની અંદર પણ જે બનાવો બનેલા છે એની અંદર પણ જે રીતે આપણી ગુજરાત ATSએ જેની સરાહના કરવી પડે કે કલાકોની અંદર આરોપીને બીજા રાજ્યમાંથી જે રીતે લઈ આવી અને કાર્યવાહી કરી, એ જ રીતે એમાં પણ કરવી જોઈએ. અને ભવિષ્યની અંદર જો કુદરત ન કરે ને કોઈ એવી બાબત બને તો એને પણ ક્યાંય જ્ઞાતિ જાતિ જોયા વગર એમાં પણ એ જ રીતે કડક કાર્યવાહી થવી જોઈએ.
એટલે સમાન ન્યાયની સમાન વાત તમે કરો છો, સમાનતાથી થવી જોઈએ, હું પણ એ બાબતના પક્ષમાં છું. પરંતુ જ્યારે આ સલમાન અઝહરીની વાત કરીએ તો અગાઉ પણ એ પ્રકારના ભાષણો તેઓ આપી ચૂક્યા છે, તેઓ વિવાદમાં રહી ચૂક્યા છે અને જાણે તેમને વિવાદ પસંદ હોય એ પ્રકારે સતત તેઓ વિવાદિત નિવેદનો આપતા રહે છે.
હમ
અને આજે junagadhની અંદર ઘટના ઘટી, તમે જે પ્રકારે કહેવા માંગો છો તો junagadhની અંદર આ જે તેમને નિવેદન આપ્યું એ કોઈ પણ શેર હોય કે શાયરી હોય, પરંતુ કોણ કુત્તા છે, બરાબર છે, આ પ્રકારના જે એમના ભાષણ હતા અને એની પાછળ એક ધાર્મિક નારો લગાવે છે, આ તો બધું સળગાવી મારો, બાળી મારો, એના જેવી વાત છે.
હમ હમ
તો એમની ધરપકડ માટે જ્યારે ATS Mumbai Ghatkopar ખાતે પહોંચે છે અને બહાર સલમાન અઝહરીને માઇક આપવું પડે છે અને કહેવું પડે છે કે તમે જવા દો મને અને અત્યારે કંઈ કરવાનું નથી, બરાબર, તો એના સમર્થકો નીચે જમીન પર આવી ગયા.
હમ
તો તમે શું માનો છો, સમર્થન થવું જોઈએ?
એને થોડું બારીકાઈથી સમજવું પડશે કે એના જે ફોલોવર્સ છે એ એમનું કામ એ છે કે ધાર્મિક ગુરુ તરીકે મોટિવેટ કરે છે યુવાનોને. હવે એમણે ક્યાંય પણ એવી એની મર્યાદા રહી છે કે એમણે ક્યાંય પણ એવું કાર્ય કર્યું છે કે જેના જે કાયદાના સંઘર્ષમાં એ આવે છે તો એની ઉપર લીગલી એક્શન થવું જોઈએ. બે, હવે ત્રીજી બાબત એ છે તુષારભાઈ કે પોલીસ જ્યારે એને લેવા ગઈ ત્યારે એણે કોપરેટ કર્યું છે. લોકો જ્યારે પણ આવ્યા રોડ ઉપર ત્યારે પણ એણે માઇકમાં કીધું છે કે ભાઈ જો તમે મને પ્રેમ કરતા હોય તો જગ્યાને છોડી દો. હું એ ધર્મના નામે એમનું સમર્થન નથી કરતો.
નહીં, કોપરેટની વાત હું કરું છું. જે પ્રકારે મારા સૂત્રો છે એ સૂત્રોએ મને કહ્યું કે જ્યારે મુંબઈમાં સલમાન અઝહરીને લેવા માટે અમારી ટીમ પહોંચે છે ત્યારે 2 કલાક કરતાં વધુ સમય સુધી Salman azhari દરવાજો ખોલતો નથી અને બાદમાં જ્યારે દરવાજો તોડવાની વાત ડિપાર્ટમેન્ટ કરે છે ત્યારે દરવાજો ખુલે છે અને લોકોના ટોળા એકત્રિત થાય છે.
હમ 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 જો એને થોડું ટેકનિકલ એંગલથી વિશેષ કાયદાના તજજ્ઞો સમજાવી શકશે. આમાં એવું પણ છે કે ભાઈ પોલીસ એને 160 મુજબ નોટિસ પણ આપી શકતી હતી, બરાબર, એને 41નું સમન્સ મોકલી શકતી હતી. અને એ વ્યક્તિ જે છે એ સમાજની અંદર પ્રખ્યાત વ્યક્તિ હોય, જાહેર જીવન સાથે જોડાયેલા વ્યક્તિ હોય તો એ ત્યારે પણ આવત. પણ પોલીસ એમને લેવા ગઈ અને એમણે પોલીસને જો આવી રીતે કંઈ માનો હેરાનગતિ થઈ હોય તો પોલીસ પાસે બધા પાવર્સ છે, વિશેષ ગુનો દાખલ કરવો જોઈએ, એની ઉપર વિશેષ કલમોનો ઉમેરો કરવો જોઈએ, હું એમ કહું છું. પણ માત્ર એક વાતો કરવી, કારણ કે મેં જે સાંભળ્યું છે અત્યારે જે સામે આવ્યું છે ચિત્ર, કે એમણે યુવાનોને એવું કીધું કે ભાઈ જો તમે જે કોઈ પણ અહીંયા છો અને મારી લાગણીમાં તમે આવ્યા છો તો હું તમને વિનંતી કરું છું કે તમે આ જગ્યા છોડી દો. બીજી વાત છે કે અત્યારે પણ હું આપના માધ્યમથી પણ કહું છું કે યુવાનોને શાંતિ અને સંયમ જાળવી, કોઈ પણ પ્રકારના ક્યાંય ટોળાની અંદર ભેગું ન થઈને જે કાયદાની પ્રક્રિયા જે થઈ રહી છે એને ફોલો કરવી જોઈએ, એને ન્યાયપાલિકા ઉપર ભરોસો રાખી, ન્યાયતંત્ર ઉપર ભરોસો રાખી અને ન્યાયની વાતમાં એને પડવું જોઈએ. કારણ કે પોલીસનું જે કામ છે એ પોલીસ કરી રહી છે. હવે જે વાત છે Salman azhari સાચા છે કે ખોટા છે, ના એ પોલીસ નક્કી કરી શકશે, ના તુષારભાઈ નક્કી કરી શકશે, ના હું નક્કી કરી શકીશ, ના સોશિયલ મીડિયાની અંદર બેઠેલા કોમેન્ટ કરવાવાળા લોકો નક્કી કરી શકશે. એ નક્કી કરવાનું કામ કોર્ટનું છે. ન્યાયતંત્ર અસ્તિત્વમાં છે તો આપણે કોર્ટ ઉપર, ન્યાય ઉપર પૂરેપૂરો સંપૂર્ણ ભરોસો રાખી અને મુસ્લિમ સમાજે ત્યાં જે કંઈ પણ એમને જે કંઈ પણ રજૂઆતો છે, જ્યાં એને જે કોઈ લડતો છે એ ત્યાં લડવાની છે કોર્ટમાં, અને ત્યાં વાત રજૂ કરવાની છે. અને ત્યાં જે કાંઈ પણ તમારી પાસે પુરાવા, ન કે સોશિયલ મીડિયામાં. આમાં તુષારભાઈ થાય છે કે એવું આવા મામલાઓની અંદર એનમાં જે પછી સહન કરવાનું આવે છે ક્યાંક ને ક્યાંક દરેક સમાજના યુવાનોને આવે છે.
મુફ્તી સલમાન અઝહરીનો કાર્યક્રમ જેણે આયોજન કર્યું એ કાર્યક્રમનું આયોજન કરીને એ એમણે પૂરું કર્યું. મુફ્તી salman azhari ત્યાં આવ્યા, એમણે પ્રવચન કરીને પૂરું કર્યું, પોલીસે એની ઉપર ગુનો દાખલ કરીને પૂરું કર્યું. પણ સરવાળે એની લાગણીની અંદર જે યુવાનો અહીંયા ભેગા થયા, જે યુવાનો કદાચ માનો કે ગુજરાતની અંદર ક્યાંય પણ એને લઈ આવે, રજૂ કરે, તો આખરે એ પોલીસ નવા ગુના દાખલ કરે, કોઈ કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે તો ભોગવવાનું યુવાનોને આવે છે.
હા, એટલે તમે કહો છો એ વાત સાચી છે કે mufti salman azhari બોલીને છૂટી ગયા, આયોજકો આયોજન કરીને છૂટી ગયા. આખરે હિન્દુ હોય કે મુસલમાન, કટ્ટરતા મારે છે નિર્દોષોને. આ કટ્ટરતાના પાપે, આ ધાર્મિક નેતાઓના પાપે કે જે ભડકાઉ ભાષણ આપી અને ધાર્મિકતાના નામે આપણા યુવાનોને, આપણા પરિવારજનોને, સામાન્ય નાગરિકોને, નિર્દોષોને જે ઉશ્કેરણીજનક વાતો કહી અને ઉશ્કેરે છે, આખરે મરવાનું તો આપણા ભાગ્યમાં લખ્યું છે. કારણ કે આ રાજનેતાઓ પણ એ જ ઈચ્છતા હોય છે, કારણ કે તેમની વોટ બેંક છે. આ વોટ બેંકની રાજનીતિના કારણે આપણે આ પરિણામ સુધી પહોંચ્યા છે. આપણે આવા મૌલાના કે મુફ્તીઓને પણ જોવા લાગ્યા છીએ. કોઈ પણ વ્યક્તિ ભાષણ આપતો હોય, ચાહે હિન્દુ ધર્મનો હોય, ઇસ્લામ ધર્મનો હોય કે ચાહે ક્રિશ્ચનનો હોય, જ્યારે તેના ભાષણની અંદર ઝેર હોય, જ્યારે તેના ભાષણની અંદર જરા પણ અતિશયોક્તિ હોય, તો એ ધર્મના લોકોએ જ તેને એ મંચ પરથી નીચે ઉતારવાનું કામ કરવું જોઈએ. કારણ કે જો એમને એ મંચ પરથી તમે નથી ઉતારતા અને સમર્થન કરતા રહો છો, તો એ જ તમારા દીકરાના કે દીકરીના કે તમારા પરિવારના મોતનો હિસ્સેદાર હશે ને તેના કારણે જ તમારા પરિવારના સભ્યોના મોત થશે, જ્યારે અથવા તો તમારા પરિવારના લોકોને જેલ થશે તેની ઉશ્કેરણીના કારણે. આપણે આ સમજવું પડશે. હવે junagadhની અંદર આ આયોજન શું કામ થયું એ પણ સમજવા જેવી વાત છે. ગુજરાતની અંદર એક junagadh છે, junagadhની અંદર સલમાન અઝહરીને બોલાવવામાં આવે છે અને આ મુફ્તી સલમાન ત્યાં આ ભાષણ આપે છે. પરંતુ junagadhમાં જ આ કામ કેમ થયું? ઇમ્તિયાઝ junagadhના છે, એમની પાસેથી જવાબ મેળવીએ, કારણ કે એમને આ ઘટના વધુ નજીકથી જોઈ છે. ઇમ્તિયાઝભાઈ, એવું શું થયું કે આ junagadhની અંદર આ કાર્યક્રમનું આયોજન થયું?
નહીં, કાર્યક્રમનું આયોજન junagadhમાં જ્યારે આ હતું એ જ દિવસે કચ્છમાં પણ હતું. અને આ જે mufti salman azhari છે એ એક ધાર્મિક આગેવાન છે.
અચ્છા,
ગાળે વચારે લોકો એમને બોલાવતા હોય. ઘણી વખત એવું પણ બને કે કોઈ પોતાની શાખ વધારવા પણ બોલાવતા હોય કે ભાઈ હું બહુ ધાર્મિક વ્યક્તિ છું અને લોકોને ધાર્મિક બનાવવા માટે, મોટિવેટ કરવા માટે હું સારા વક્તાઓને, સારા સ્પીકરને બોલાવું છું. આવું પણ બની શકે. ઘણી વખત આ બધું ચૂંટણીઓમાં પણ થાય છે કે જ્યારે ઇલેક્શનનો નજીક આવતા હોય ત્યારે પણ આવા બધા કાર્યક્રમો યોજાતા હોય. પણ આ કાર્યક્રમને મારું માનવું પ્રમાણે થોડા સમય પહેલાં આ જ જગ્યા ઉપર સિહાબ ચિત્તુર જે કેરલાના છે અને ચાલીને હજ પડવા ગયા હતા, તો એમનું પણ સારું ફેન ફોલોવિંગ, એટલે એ પણ આવ્યા હતા. એ કાર્યક્રમમાં ખરા અર્થમાં નશા મુક્તિનો એ કાર્યક્રમ હતો ત્યારે, એન્ટી ડ્રગ્સ, કે ભાઈ ડ્રગ્સ યુવાનો કોઈ લેતા હોય તો ન લેવું જોઈએ અને એનાથી શું શું નુકસાનો છે. પોલીસના અધિકારીઓ પણ એ કાર્યક્રમની અંદર એ સમયે હતા, હું પણ હતો. અને ત્યારબાદ એના અમુક દિવસોમાં આ કાર્યક્રમનું આયોજન થયું અને એક જ જગ્યા ઉપર થવાનું કારણ એ છે કે એ જે વિસ્તાર છે એ મુસ્લિમ સમાજના લોકો અહીંયા વસવાટ કરે છે. પણ અને આ પ્રકારના જે ધાર્મિક આગેવાનો હોય અથવા તો કોઈ વક્તા હોય અથવા કોઈ સ્પીકર હોય, એમને એક રાજ્યની કે એક જગ્યાની ડેટ મળતી હોય તો એ આજુબાજુના વિસ્તારને ફરી ત્યાં પાછા એના 2-3 પ્રોગ્રામ ગોઠવાય એવું એ ઈચ્છતા હોય, એટલે એના કારણે આ પ્રોગ્રામ થયો હશે. આમાં બીજું કંઈ અંદરખાને હોય એવું મને નથી દેખાતું.
તમે ચૂંટણીની વાત કરી એટલે મારે એક સવાલ એ પણ કરવો છે. લોકસભાની ચૂંટણી નજીક છે, હવે ગણતરીના દિવસો છે એવું પણ કહી શકાય, તો ચૂંટણીના સંદર્ભે આ સલમાન અઝહરીને બોલાવવામાં આવ્યા હોય એવા કેટલા ટકા ચાન્સ?
Salman azhari ધાર્મિક આગેવાન છે, ધાર્મિક નેતા છે,
નહીં, પણ આ ધાર્મિક આગેવાનો, હું એટલા માટે જ કહું છું, આ ધાર્મિક આગેવાનો જ જે છે એમણે તો આ બધી જે છે સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. ધર્મ કોઈ પણ હોય, ધર્મ કોઈ પણ હોય, કટ્ટરતા જે છે ત્યાં તકલીફ છે.
બંને તરફે છે. નહીં તુષારભાઈ, નહીં, કટ્ટરતા બંને તરફે છે, એવું નથી. એક જ Salman azhari જ બોલ્યા છે એવું નથી. ભૂતકાળના ઘણા વિડીયો તમે પણ જોયા છે, તમે પણ એના તાજના સાક્ષી છો કે ઘણા બધા નેતાઓ ગુજરાતમાંથી જ બોલ્યા છે અને આણે તો શેર બોલ્યું છે, પેલા તો નામ લઈને પણ બોલ્યા છે, મુસ્લિમોની દીકરીઓ વિશે બોલાણું છે, મુસ્લિમોની.
હમ હમ હમ
આપણે એ વિષયમાં નથી પડવું.
હમ
મુદ્દો એ છે અત્યારે કે Salman azhari જે છે એ ધાર્મિક આગેવાન છે અને કોઈ પણ વક્તા ધર્મનું પ્રવચન દેતા હોય, કોઈ મોટિવેટર સ્પીકર હોય, કોઈ અલગ અલગ પ્રકારની જેની સ્પેશિયાલિટી, જેની નીશ હોય, એ પ્રકારના કાર્યક્રમો યોજાતા હોય. અને એમાં બીજું કાંઈ લોકસભાના ઇલેક્શનને આને કંઈ મને નથી લાગતું, પણ એવું બની શકે કે ભાઈ આયોજકો હોય એ કોઈ રાજકીય આગેવાનો હોઈ શકે, બે કાર્યક્રમની અંદર હોઈ શકે, પણ એ રાજકીય લોકો છે તો એનું કામ જ છે કે આવા કાર્યક્રમોની અંદર જવું, એમાં નાના મોટા ફંડફાળા દેવા, એમાં એને સંબોધવા, લોકોને મોટિવેટ કરવા, આવું બધું એમનું કામ જ હોતું હોય છે જાહેર જીવનના લોકોનું. એટલે આને અને ચૂંટણીના બહુ લાગે એવું મને નથી દેખાતું. પણ ઇન શોર્ટ આ મામલાની અંદર જે કાર્યવાહી થઈ રહી છે એને હું એમ કહું છું કે ખૂબ સરાહનીય કાર્યવાહી પોલીસે કરી છે. પોલીસ આવી જ સરાહનીય કાર્યવાહી કરે, પણ ભવિષ્યની અંદર જો ક્યારેય મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ધ્યાને મુકાય કે હિન્દુ સમાજના લોકો દ્વારા ધ્યાને મુકાય તો આ જ પ્રકારની કામગીરી થાય અને આવી જ રીતે કલાકોમાં ધરપકડ થાય અને એ કાયદો વ્યવસ્થાની સ્થિતિ માટે પોલીસ તમામ પ્રકારના પ્રયત્નો કરે એવી આપણે પોલીસ પાસે અપેક્ષા રાખીએ.
હા, કાયદાને કોઈ ધર્મ નથી હોતો.
હા,
કાયદો તો બસ એમને જે કરવાનું છે એ કરવાનું છે, ચાહે કોઈ પણ હોય, તમે કહો છો. પરંતુ આ જે સલમાન અઝહરીનો જે મામલો ગરમાયો છે, તો ગઈકાલે ઘાટકોપરમાં ટોળા જોવા મળ્યા સમર્થનમાં. junagadhના મુસલમાનો આ Salman azhari માટે, તમે સ્થાનિક છો એટલા માટે સવાલ કરું છું કે તમને વધારે ખબર છે, શું વિચારે છે અત્યારે?
junagadhના લોકો Salman Azhari એક સોશિયલ મીડિયાની અંદર એમના પ્રવચનો અને એ મુફ્તી કેટેગરીના હોય, મુફ્તી એટલે જેમ એક સારી ડિગ્રીના, કે જેમ MBA, CA એ પ્રકારના જે એક એજ્યુકેશનમાં ડિગ્રી હોય છે, તો ધાર્મિક આગેવાન તરીકે એ એક સારી ડિગ્રીના કે એમની પાસે સમજ હોય, પૂરેપૂરી સમજ હોય, સો કોલ્ડ
સો કોલ્ડ, આપણે એવું માની લેવાનું, સો કોલ્ડ. હા,
સારી એમની પાસે સમજણ છે. અને એ સમજણના હિસાબે અને એમના જે વિડીયોને જોઈને લોકો એમનું ફેન ફોલોવિંગ હોય તો એમને જોવા આવ્યા હોય. અને એ કંઈ junagadhના જ લોકો નહીં હતા એ કાર્યક્રમમાં, એ લોકો વેરાવળથી આવેલા હતા, માંગરોળથી આવેલા હતા, વિસાવદરથી આવેલા, અને આજુબાજુના તમામ પૂરા જિલ્લાની અંદર આની જાહેરાતો થયેલી હતી કે ભાઈ આવો આવો એક કાર્યક્રમ છે અને એમાં તમે આવો.
અચ્છા,
કાર્યક્રમ કરનારનું, એમાં બોલનારનું, એની અંદર ચા પીવડાવનારનું, એની અંદર પાથરણા પાથરનારનું, મંડપ સર્વિસ, કોઈનું એવું ઇન્ટેન્શન ના હોય કે ભાઈ આ કાર્યક્રમ પછી આપણે, એનું તો ઇન્ટેન્શન એક જ હોય કે ભાઈ આપણા સમાજના યુવાનો છે એ સાચી દિશામાં જાય, સાચી રાહ ઉપર ચાલે. પણ અને આ ઘટના પછી આ જે સ્ટેટમેન્ટ છે એની પછી પણ મુફ્તી દ્વારા સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું છે. બીજું કે ભાઈ મેં કોઈની લાગણી દુભાવવા માટે, એણે ખુલાસો કર્યો છે એમના ટ્વિટર ઉપર, કોઈની લાગણી દુભાવવા માટે મેં આ કીધેલું નથી આવું, અને ભવિષ્યમાં પણ જે પોલીસની તપાસમાં ખુલશે. હવે એ એમની જ્યારે ધરપકડ કરવા પોલીસ ત્યાં પહોંચે છે ને એમના, તો સ્વાભાવિક છે કે આવા ઘટનાઓ ઓલરેડી ભૂતકાળમાં આપણે જોઈ ચૂક્યા છીએ. ઘણા બધા તો એવા છે કે માનો આવા જ પ્રકારના એક પ્રવચનની અંદર એક બેન છે, એમણે સ્ટેટમેન્ટ આપેલું અને પોલીસે ગુનો દાખલ કર્યો, એટલે એમને 5 દિવસ જેલમાં જવું પડ્યું, junagadhની જ જેલમાં. જ્યારે એ છૂટે છે ત્યારે બહુ મોટી સંખ્યામાં લોકો સમર્થકો એમને હાર પહેરાવા આવે છે.
હા, એટલે આજે ઘેટોઇઝમની જ હું વાત કરું છું, ચાહે કોઈ પણ ધર્મ, હિન્દુની વાત કરો, મુસલમાનની વાત કરો, અને આપણે જ્યારે છે ને આપણે દંભને પકડીને ચાલીએ છીએ, કારણ કે હું મારું પોતાનું એક માર્કિંગ છે કે આજે હિન્દુને હિન્દુ ટપારવા જશે અને મુસલમાનને મુસલમાન ટપારવા જશે કે આ મૌલાના છે, આ મુફ્તી છે, આ સંત છે, આ બેફામ બોલે છે, એને પાછો નહીં વાળો તો તમે ભોગ બનશો.
હા,
આ મુસલમાનોમાં જોવા નથી મળતું ઇમ્તિયાઝ, એને ટપારવા તો પડશે જ.
જો મુસલમાનોમાં જોવા ન મળતું હોય તો તમે ને હું આજે આ ચર્ચા કરવા ન બેઠા હોઈએ.
પણ આવા ઇમ્તિયાઝ મુસલમાનો પાસે કેટલા?
જો મુસલમાનોમાં એ વિષય નથી, જો મુસલમાનોમાં આ ન જોવા મળતું હોય તુષારભાઈ, તો આજે ગઈકાલથી એક જવાબદાર વ્યક્તિ તરીકે સેંકડો લોકોના ફોન મેં રિસીવ કર્યા છે.
હમ હમ
ગઈકાલે મને જ્યારે ખબર પડી એમની ધરપકડ થઈ છે, રાત્રે મેં ટ્વીટ કર્યું છે, આજે સવારે વહેલા ઉઠીને મેં ટ્વીટ કર્યું છે, મારા તમામ પ્લેટફોર્મ પર મૂક્યું છે કે ભાઈ આ જે મામલો છે એને કાયદાકીય પ્રક્રિયા છે એને પસાર થાવ, આમાં બીજું કાંઈ. અને ઘણા બધા એવા આગેવાનો હોય, અલગ અલગ લોકોની અલગ અલગ માનસિકતા હોય. નથી મેં જે વાત કરી એ બેન વર્લ્ડ કપ લઈને આવ્યા અને અહીંયા ટોળા એનું સ્વાગત કરવા જાય છે, નથી Salman Azhari વર્લ્ડ કપ લઈને આવ્યા મતલબ કે કોઈ એવું કંઈ એને એવું ઇનામ લઈને નથી આવ્યા કે જેને એમને એમના જે ફોલોવર્સ છે બંને તબક્કાના, એ ફોલોવર્સ એમને માત્ર ને માત્ર એમની જે આભા છે એના દ્વારા જોવે છે.
હા,
પોલીસ છે એને જોવાની દ્રષ્ટિ અલગ છે. પોલીસ માટે આરોપી છે, મુસ્લિમ સમાજના લોકો માટે મુફ્તી છે, એનું સ્થાન છે. પત્રકારો માટે એમના માટે ભડકાઉ ભાષણ કરનાર વ્યક્તિ છે. એટલે હરેક વ્યક્તિની અલગ અલગ તુષારભાઈ અલગ અલગ દ્રષ્ટિ છે, અલગ અલગ વિચારવાની શક્તિ છે અને એ દિશામાં એ એમનું મત મૂકે છે. માત્ર આ વિષયની અંદર એટલું જ જોવાનું છે કે જે પોલીસે ગુનો દાખલ કર્યો છે તો પોલીસને કોર્ટની અંદર સાબિત કરવાનું છે શા માટે ગુનો દાખલ કર્યો છે. બીજું, આપણે ગમે એટલી ચર્ચા કરશું કે સોશિયલ મીડિયાની અંદર ગમે તેટલી કોમેન્ટો કરશે લોકો, એનાથી કોઈ કાયદો ફરી નહીં જાય. એમને માત્ર ને માત્ર આના માટે કોર્ટમાં જ જવું પડશે.
એટલે ન્યાયતંત્રની વાત હું સમજુ છું કે ન્યાયતંત્ર ન્યાય કરશે, પરંતુ આ સમાજતંત્રને જો સુધારવું હશે તો એ કામ ન્યાયતંત્ર દરેક વખતે નહીં કરી શકે. અને ન્યાયતંત્ર હું માનું છું ત્યાં સુધી એટલી સક્ષમ પણ નથી કે સમાજતંત્રમાં સુધારો લાવવા માટે પોતે જમીન પર આવીને આ કામ કરી શકે. આનું કામ સમાજ સુધારક તરીકે, એક ઇન્ટેલેક્ચ્યુઅલ, ભણેલા ગણેલા સમજુ વ્યક્તિ તરીકે, આપણે ધર્મના ઉપદેશકો કહી દઈએ છીએ આ મૌલાનાઓને કે મુફ્તીને કે કોઈ પણ ધર્મનો પ્રચારક છે એને, પણ આ તમામ લોકો જે ધર્મનો ઉપદેશ આપવાની વાત કરે છે, ધર્મનો શું ઉપદેશ આપે છે? જીવનના મૂલ્યો વિશે શું શીખવે છે? નૈતિકતા વિશે શું શીખવે છે? પ્રેમ વિશે શું શીખવે છે? ભાઈચારાના વિશેના શું ઉપદેશો છે? એમને આપણે મોટિવેશનલ પણ કયું મોટિવેશન? તમે કયા મોટિવેશનની વાત કરો છો? આવા લોકોને તમારે માનો કે હું તો એવું ઈચ્છું કે કોઈ હિન્દુનો નેતા હોય, મુસલમાનનો નેતા હોય, એને પણ મારી અપીલ છે, અને આવા ધર્મના ઉપદેશકો ચાહે હિન્દુ હોય કે મુસલમાન હોય, જે કટ્ટરતાને વધારો આપે છે એને સ્ટેજ પર તમારા જેવા પાંચ આગેવાનોએ કહી દેવું જોઈએ કે અહીંયા આ અમારો વિસ્તાર છે અને અહીંયા અમે લોકોને જે પ્રમાણે ઓળખીએ છીએ ને અમારી સ્થિતિ બહુ સારી છે, મહેરબાની કરી અને અહીંયાની સ્થિતિ બગાડતા નહીં, તો આ સ્થિતિને અટકાવી શકાય. ઇમ્તિયાઝ.
સલમાન અઝહરીનું જે સ્ટેટમેન્ટ આવ્યું એ સ્ટેટમેન્ટને વાયરલ કરવામાં આવ્યું, એની ઉપર ચર્ચાઓ ચાલે છે, એની ઉપર ડિબેટો ચાલુ થશે, એની ઉપર સમાજના દરેક તબક્કાના લોકોની હા બધું ચાલશે.
હમ હમ મીડિયા ટ્રાયલ ચાલશે.
પણ સલમાન અઝહરીએ એ સ્ટેટમેન્ટ આપ્યું, એના આટલા ફેન ફોલોવિંગ છે, તો એની અંદર સમજવાનું એ છે કે આના માટે જાણીતા નથી.
હમ હમ
એ આ વ્યસ્ત આ એની આઈડેન્ટિટી નથી.
હમ
એની આઈડેન્ટિટી જે છે એ યુવાનોને મોટિવેટ કરે જ છે, એ ધર્મની વાત કરે જ છે, સાચી વાત કરે જ છે, તો જ એને લોકો સ્વીકારતા હોય. બાકી તો રોજ એના માથે રોજ એફઆઈઆરો થતી હોય, રોજ એ જેલમાં નવરા જ ન થાય.
હમ
રોજ જો એ ભડકાવાની વાત કરતા હોય. પણ અત્યારે કેવું છે કે આ જે બાબત છે તેને એક માહોલ મળી ગયો છે, એટલે એ પ્રકારે અત્યારે દેખાઈ રહી છે.
નહીં, શાસ્ત્રાર્થ થવો જોઈએ. તમે હું આ સલમાન અઝહરીની જ વાત કરું તો મૌલાના સલમાન કે જેમના કેટલા એવા વિડીયો સોશિયલ મીડિયા પર છે જેની અંદર એકબીજા ધર્મના, હિન્દુ અને મુસલમાન ધર્મના આગેવાનો કે નેતાઓ કે ધર્મ ઉપદેશકો સો કોલ્ડ રીતે છે, એકબીજા ચેલેન્જો સ્વીકારે છે.
હા,
તો આ કેવા ધર્મના ઉપદેશકો? તમારે ધર્મની અંદર લોકોનું તમારે કલ્યાણ કરવું છે તો કલ્યાણ કરી અને જ્યોતિબાઈ ફૂલેથી મહાત્મા ગાંધી સુધી અને નહેરુથી લઈ સરદાર પટેલ સુધી આપણા દેશની અંદર, આ ભૂમિની અંદર લોકો જોયા છે. તો એ તો ક્યારે આવી ચેલેન્જો શાસ્ત્રાર્થ થવો જોઈએ, સંવાદ જરૂરી છે, પરંતુ આ સંવાદની ભાષામાં વાત નહોતી.
આમાં તુષારભાઈ વાત એવી છે કે હવે ચાહે ધાર્મિક આગેવાન હોય કે ચાહે સામાજિક આગેવાન હોય, આ બધાને પોતાની વાણી અને પોતાના વક્તવ્ય ઉપર વિશેષ વિશેષ જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ, આવું મારું સ્પષ્ટપણે માનવું છે.
હમ
આનાથી થાય છે એવું કે તમે જ્યારે કોઈ વાત કરો છો, ભલે ત્યારે એક આની અંદર એક શબ્દ વપરાય છે, સ્લીપ ઓફ ટંગ, બરાબર?
હમ બરાબર, બચવા માટેનો એક રસ્તો,
ઘણી વખત હા, એક જેમ કે કોઈને આપણે ઝાપટ મારી દઈએ પછી કે સોરી, એવી રીતે તમે બોલી દો અને પછી કહો આ તો સ્લીપ ઓફ ટંગ હતી, આ તો મારી જીભ છે લપસી ગઈ છે અને આઈ એમ સોરી, એવું કહીને પૂરું થાય.
જીભ લપસી ગઈ. હમ હમ
પણ હકીકતે ત્યાં જવાબદાર લોકોને, બોલવાવાળાને, સાંભળવાવાળાને અને એ આયોજકોને, આ બધાને ત્યાં એને બહુ ગંભીરતાથી, ભલે એ સ્લીપ ઓફ ટંગ હતી પણ વિચારીને એને જવાબદારીપૂર્વક કે સાહેબ તમે આ જે કરી રહ્યા છો આ તમારી પેટર્ન ફેરવો, તમારું કામ છે એ ધાર્મિક પ્રવચન કરવાનું છે, એના ઉપદેશ આપવાનું છે, તમારું કામ છે સામાજિક પ્રવચન કરવાનું છે, એના ઉપદેશ આપવાનું છે. કોઈ મોટિવેશનલ સ્પીકર છે તો તમારે યુવાને મોટિવેટ કરવાના છે, અને મોટિવેટ એટલે જીવન ઉપર શીખડાવવાનું છે કે ભાઈ તમારે જે ગોલ સુધી પહોંચવાનું છે અહીંયા પહોંચવા માટે તમારે શું શું કરવું. તમે તમારી જે નિશ છે, તમારી જે પીપીડી છે એનાથી બહાર નીકળીને જો કાંઈ કરવા જાશો તો સ્વાભાવિક છે કે એ તમારું કામ નથી. તમે કોઈને જોઈને અગર કાંઈ પણ કરવા ગયા કે માનો કે તુષારભાઈ પત્રકારત્વ બહુ સારું કરે છે અને હું કાલથી મારું ચાલુ કરીને એમ કહું કે હું tushar basiya બની જાઉં તો એ નહીં થાય. અલગ અલગ લોકોને અલગ અલગ સ્પેશિયાલિટી ઓલરેડી અલ્લાહે આપેલી છે અને એ પ્રમાણે એને વર્તવું જોઈએ. પણ હવે જે સમય ચાલી રહ્યો છે તુષારભાઈ, અત્યારે એવો સમય ચાલી રહ્યો છે કે આજથી 2-5 વર્ષ પહેલાં સોશિયલ મીડિયા આટલું એક્ટિવ નહીં હતું, આવી કોઈ ઘટના ઘટતી તો લોકો સુધી આટલી જલ્દી નહોતી પહોંચતી. અત્યારે તો રાત્રે એમને ભેગા થયા જેટલા લોકો, એનાથી કંઈક જીરો તમે વધારે લગાડી દો એટલા લોકો સુધી આ વાત પહોંચી ગઈ આખા ઇન્ડિયામાં. એટલે સોશિયલ મીડિયા અત્યારે પાવરમાં છે. તો સોશિયલ મીડિયા જે પાવરમાં છે તો તમારે વિશેષ જવાબદારીપૂર્વક હવે બોલવામાં ધ્યાન રાખવું જોઈએ. કારણ કે મારા મતે આ હિન્દુ કે મુસ્લિમની વાત નથી થતી, મારા મતે જે કોઈ પણ સ્ટેટમેન્ટ આવે છે એ સ્ટેટમેન્ટ લોકો સુધી બહુ જલ્દી પહોંચે છે, એના રિએક્શનો જલ્દી ચાલુ થાય છે અને આખરે જ્યારે જ્યારે ભોગવવાનું આવે છે એ એ વ્યક્તિને આવે છે જેને એ સ્ટેટમેન્ટ સાથે કંઈ લેવા દેવા નથી. એ તો રોજ સવારે બિચારો લારી કાઢતો હોય અથવા એ દુકાન ખોલીને બેસતો હોય, એને જ એ પોલીસ આવીને એમ કહે કે ભાઈ અહીંયા સો એન સો બનાવ બન્યો છે ને તમારે 5 દિવસ બંધ રાખવાનું છે, તો એને બિચારાને પોતાના 5 દિવસ કેમ કાઢવા, એના બાળકોને કેમ જમાડવા, ભોગવવાનું એને આવે છે. ના એ મુફ્તી સલમાન અઝહરીને આવે છે કે ના બીજા જે કોઈ આ પ્રકારના લોકો છે એના નામ લેવા હું નથી માંગતો એને આવે છે. આવે છે ભોગવવાનું નાના વર્ગને, છેલ્લા તબક્કાના લોકોને, અને એવા લોકોને જેને કંઈ લેવા દેવા નથી, એ તો સવારથી સાંજ સુધી પોતાનું પેટ ભરવામાંથી ઊંચો આવતો નથી.
આ જે ધર્મ ઉપદેશકો કહીએ, સમાજ સુધારકોના નામે મોટિવેશનલ સ્પીકરો કહો, આ તમામ લોકો તો સૌમ્ય હોવા જોઈએ. સમાજ જેને સુધારવો છે એ સંવાદનો માણસ હોવો જોઈએ. જેને સમાજ સુધારવા માટે કામ કરવું છે એ સૌમ્ય માણસ હોવો જોઈએ. એની અંદર દયા ભાવના, માનવ માત્રના કલ્યાણની ભાવના હોવી જોઈએ. પરંતુ અત્યારે જે પ્રકારે તમે ધર્મના નામે જે ધંધો ખોલી, ધર્મના નામે જે ટીઆરપી ખેંચવા માટે જે પ્રકારે ભાષણ આપી રહ્યા છે, એ ચાહે મૌલાના મુફ્તી હોય કે ચાહે કોઈ પણ બીજા મૌલાના હોય કે કોઈ પણ હિન્દુ ધર્મના નેતા, આ તમામ લોકોએ સમજવું પડશે આપણે. કારણ કે જે પ્રકારે ઇમ્તિયાઝે કહ્યું કે આખરે ભોગવવી પીડા એમના બાળકોને પડે છે, જેને લારી ચલાવવાની છે એમને ભોગવવાની છે, જેમને રોજી કમાવા માટે દરરોજ નીકળવું પડે છે એમને ભોગવવાની છે આ પીડા, એ માતાને ભોગવવાની છે જેને પોતાના બાળકો ગુમાવી દીધા છે, અને એમને ભોગવવાની છે જેમને આ સડાના કારણે જેમના બાળકો જેલમાં ગયા છે. આ પીડા આ નેતાઓના, આ મૌલાનાઓના, આ મુફ્તીઓના કે કોઈ પણ વ્યક્તિઓના પરિવારના લોકો નથી ભોગવતા. કદાચ આવા ધર્મના ઉપદેશકો, એ ચાહે કોઈ પણ ધર્મના હોય, હું સ્પષ્ટતા કરું છું, એ જેલમાં જશે તો એનું ઘર વ્યવસ્થિત ચાલશે, એના પરિવારને વ્યવસ્થિત જે ફેસિલિટી મળતી હતી એ જ મળતી રહેશે, પરંતુ તમારા પરિવાર માટે કોઈ નહીં આવે. જો તમે એની અંદર ક્યાંય એક ટકો પણ ધર્મને જુઓ છો, એની અંદર ક્યાંય પણ ઈશ્વરનો અંશ છે એવું તમે વિચારવા લાગો છો, ત્યારે તમે વિચારજો કે એની અંદર દયા, માનવ કલ્યાણની ભાવના, એની અંદર પ્રેમ છે. જો આ ત્રણ વસ્તુ એમાં નથી દેખાતી અને બસ બરાડા પાડે છે, તો આ મોટિવેશનલ સ્પીકર, ધર્મનો વડો કે કોઈ પણ વ્યક્તિ તમારા કામનો નથી, એ તમારા માટે ઝેર છે. ઇમ્તિયાઝ આપણી સાથે આ બાબતે ઘણી બધી વાતો કરી ગયા, ઘણું બધું સમજાવી ગયા. આખરી સવાલ છે કે હાલ આ જે ઘટના ચાલે છે અને આપણી જે સ્થિતિ છે, આ સ્થિતિ આ જ પ્રકારે સુલે શાંતિ ભરી રહે એના માટે તેમની અપીલ શું છે?
મામલો આ હોય કે કોઈ પણ હોય, શાંતિ અને સંયમ જાળવી જે કાયદાના તજજ્ઞો છે કે આ વિષયના જે જાણકાર લોકો છે એમની સલાહ લઈ અને કોઈ પણ પ્રક્રિયાને અનુસરવી. કોઈ પણ યુવાનો સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ આ પ્રકારની કોમેન્ટોથી, પ્રતિક્રિયાથી, નિવેદનોથી બચે, અફવાઓથી બચે. અને આ જે મુફ્તી સલમાન અઝહરીવાળો સ્પેશિયલ જે મામલો છે એ કોર્ટની જે પ્રક્રિયા છે એ એને અનુસરવી પડશે. એના માટે પોલીસને, તંત્રને સહકાર આપવાનો, અને જો કોઈ વ્યક્તિને એવું લાગતું હોય કે આની અંદર ક્યાંય કાચું કપાણું છે અથવા કંઈ પણ પોલીસ દ્વારા ખોટું થયું છે, તંત્ર દ્વારા ખોટું થયું છે, તો એના માટે ન્યાયના દરવાજા ખુલ્લા છે.
ત્યાં જઈને એની ફાઇટ કરવાની, જે કંઈ પણ એને વિશેષ એમાં જે કંઈ પણ એ ઉમેરી શકતા હોય એ ઉમેરવાનું. પણ સોશિયલ મીડિયામાં કે સમાજની અંદર કે મીડિયામાં ક્યાંય પણ એવા નિવેદનોથી બચો અને જે એકતા અને ભાઈચારો જે સમાજની અંદર કેળવાયેલો છે, જળવાયેલો છે, એ હંમેશા જળવાયેલો રહે. અને હિન્દુ મુસ્લિમ એકતાની વાત પણ મુસ્લિમ સમાજથી પહેલાં આવે, આજ મારી અપીલ છે અને આજ મારી વિનંતી છે.
તો હવે તમારે પણ આ રાજ્યને, આ દેશને બચાવવાનો છે. ધર્માંધતામાં આવી, કોઈ પણ કટ્ટરતાના વાતમાં આવી કે કોઈ પણ આ પ્રકારના ભાષણોમાં આવી તમે કોઈ પણ વ્યક્તિનું માની અને તમારા બાળકોને આ લડાઈમાં કુદાવી ન દેતા, અન્યથા ભોગવવાનું તમારે છે. આપણે આપણો દેશ, આપણે આપણું રાજ્ય અને ગુજરાત બચાવવાનું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.